મહેસાણામાં પણ કોંગ્રેસે નોટબંધીનો વિરોધ કરી હાઈવે પર ચક્કાજામ કર્યો હતો, જેથી વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી, જેમાં વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. લાંબી લાઈન લાગતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યભરમાં ઠેર ઠેર રસ્તા પર ટાયર સળગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મહેસાણામાં પણ કોંગ્રેસે હાઈવે પર ચક્કાજામ કર્યો, જેનો ભોગ વાહન ચાલકોને બનવું પડી રહ્યું છે. તો આ સાથે જ હિંમતનગર શહેરમાં પણ નોટબંધીના વિરોધના નિર્ણયમાં જિલ્લા કોંગ્રેસ કાર્યકરો દ્વારા રસ્તા પર ઉતરી રેલ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને રેલવે પર ચક્કાજામ કર્યો હતો. એક તરફ સુરતમાં પણ રેલ રોકીને ચક્કાજામ કરવામાં આવ્યો, બીજી તરફ હિંમતનગરની અંદર પણ કોંગ્રેસના કાર્યકરોએ રેલ રોકો આંદોલન કર્યું, જેને કારણે ટ્રેન મોડી પણ પડી હતી, ટ્રેનને રોકી દેવામાં આવી હતી અને સરકારના નોટબંધીના નિર્ણય સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.